નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે રીઢા આરોપી સહિત બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપ્યા. વડોદરા શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવાની અને અગાઉ બનેલ મિલકત સંબંધી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવાની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રણોલી કંપનીમાંથી રાત્રિના સમયે સ્પેર પાર્ટ્સની ચોરી કરનાર રીઢા આરોપી સહિત બે આરોપીઓને ચોરી કરેલ મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન દિવ્યાંગ ઉર્ફે નાનો વીર બહાદુર રાણા અને દીપક ઉર્ફે બાબુ બ્રિજલાલ ગુપ્તા નામક બંને આરોપીઓની ધરપકડ કરાઈ છે. સાથે જ કુલ કિંમત રૂપિયા છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસનો ધમધમાટ શરૂ કરાયો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.